નરેન્દ્ર મોદીના ભારતને કોંગ્રેસ મુક્ત નારા સાથે કામે લાગેલી ભાજપ હવે પોતે જ કોંગ્રેસયુક્ત બની ગઈ. 2007થી લઈ આજ દિન સુધીમાં કોંગ્રેસના 35 એમએલએ અને એમપી ભાજપમાં ભળ્યા છે. જો કે હવે તો ભાજપનું જ કોંગ્રેસીકરણ થઈ ગયું. 35માંથી 17 જેટલા નેતાઓને મંત્રી, સાંસદ, ધારાસભ્ય અને નિગમોના ચેરમેન બનાવી દેવામાં આવ્યા, જ્યારે 18થી વધુ નેતાઓ હજુય સત્તા માટે ભાજપના મોવડીને કોઈને કોઈ રીતે રાજી કરવા માટે મથી રહ્યા છે. ભાજપના કોંગ્રેસીકરણનો આ સિલસિલો છેલ્લા 3 દિવસથી આગળ ધપી રહ્યો હોય તેમ છેલ્લા 3 દિવસમાં કોંગ્રેસમાંથી 2 ધારાસભ્યો ભાજપમાં જોડાઈ ગયા. માણાવદરના જવાહર ચાવડા ભાજપમાં જોડાયાના ગણતરીના કલાકોમાં સિંચાઈ કૌભાંડમાં ખરડાયેલા ધાંગધ્રા, હળવદના ધારાસભ્ય પરસોત્તમ સાબરિયા પણ ભાજપમાં જોડાઈ ગયા છે. જો કે જવાહર ચાવડાને તો ગણતરીના કલાકોમાં મંત્રીપદ મળી ગયું.
પ્રજા ને સૌથી વધારે કેવી રીતે ફાયદો આપી શકીએ તેવી અમારી મહેનત રહેશે. ટૂંક સમયમાં આપણે લોકસભા ચૂંટણી પણ આવવાની છે, તેમાં પણ અમારી પૂરી પૂરી મહેનત રહેશે. આપણી સરકાર કેન્દ્રમાં ફરી આવી જાય તો ઘણા મોટા લાભો આપણે મળી શકે છે અને અમે પ્રયત્નો પૂરેપૂરા કરશું. ગુજરાતની પ્રજાને, વંચિતોને, જરૂરિયાતમંદને ઉપયોગી થાય તેવી અમારી મહેનત રહેશે.
ભાજપ દ્વારા કોંગ્રેસમાંથી ધારાસભ્યોને ખેંચી લઈ પછી તેમને મંત્રીપદ સુદ્ધા આપી દેવાની રાજનીતિ અખત્યાર કરાઈ હતી. જો કે તેનો લાભ ભાજપને કેટલો મળે છે તે તો આવનાર ચૂંટણીમાં ખબર પડી જશે, પરંતુ ભાજપની આ જ નીતિને કારણે ભાજપના જ કેટલાક કાર્યકરોમાં સંતોષ ઉકળી રહ્યો છે. ભાજપના જ કેટલાક કાર્યકરો કહે છે કે જો ભાજપે પ્રજાલક્ષી કામો કર્યા હોત તો કોંગી નેતાઓની આયાત કરવાની શું જરૂર છે? ભાજપના નેતાઓ પ્રજાલક્ષી કામ કરતા હોય તો કોંગ્રેસના નેતાઓને ઓછીના લાવવાની શું જરૂર છે? ભાજપના મૂળ કાર્યકરોમાં હૈયાવરાળ છે કે તેઓ વર્ષોથી પાર્ટીનું કામ કરે છે. આ ઉપરાંત કેટલી વખત ધારાસભા અને લોકસભાની ચૂંટણી જીત્યા છતાંય એમને ઠેંગો બતાવી દેવામાં આવે છે અને આયાતીઓને સીધા મંત્રી બનાવી દેવાય છે. જો કે ભાજપના અસંતોષી કાર્યકરોની આ લાગણીને કોંગ્રેસ પૂર્વ પ્રદેશ પ્રમુખ જ જાણે વ્યક્ત કરી રહ્યા છે.
કોઈ વ્યક્તિ સિદ્ધાંતના ધોરણે, કાર્યક્રમના ધોરણે, વિચારસરણી ધોરણે, પ્રજાના હિતના ધોરણે પક્ષ છોડે તો એ વ્યાજબી લાગે, પણ કોઈ ખુરશી મેળવવા માટે, કોઈ મંત્રીપદ મેળવવા માટે અથવા કોઈ જેલમાંથી છુટકારો મેળવવા માટે જો પક્ષ પલટો કરે, મને લાગે છે એનો જવાબ તો આ ગુજરાતની પ્રજા જ આપશે.
જો કે ભાજપનો આ સંતોષ કચ્છ ભાજપમાંથી બહાર આવ્યો અને આ સંતોષ vadodara અને જામનગરમાં વધારે ફેલાય તે પહેલા તો ગુજરાત ભાજપે જામનગર ઉત્તરના ધારાસભ્ય ધર્મેન્દ્રસિંહ જાડેજાને મંત્રીપદ આપી દીધું. vadodara ના માંજલપુર બેઠકના ધારાસભ્ય એવા યોગેશ પટેલ પણ નારાજ ન થાય તે માટે તેમને પણ મંત્રીપદ તરીકે શપથ લેવડાવી દીધા.
યોગેશ પટેલ છેલ્લા કેટલાય સમયથી નારાજ હતા ને લોકસભાની ચૂંટણી પહેલા પાટીદારોને રીઝવવા તેમને મંત્રી બનાવાયા છે. તો આ તરફ ધર્મેન્દ્રસિંહ જાડેજાને મંત્રીપદ આપીને ભાજપે જામનગરની ક્ષત્રિય વોટ બેંકને પોતાના તરફ વાળવા માટે પ્રયાસ કર્યો.
મારી છેલ્લા 2 વર્ષથી હું રજૂઆત કરતો હતો, કોંગ્રેસના નેતૃત્વ સાથે મારે વાંધો હતો અને કોંગ્રેસના લોકો હારે સ્થાનિક બે વિસ્તારના લોકોને ગદ્દારી નથી કરી. મારા લોકોએ મને જોઈ લીધું છે કે જામનગરની જનતાએ મને 42,000 વોટોથી મને ચૂંટાવ્યો છે. અને ભારતીય હું કોંગ્રેસમાં હતો ત્યારે પણ વિકાસ નહીં, ક્યારે પક્ષાપક્ષી નથી રાખી. હું જ્યારે આમાં હતો કોંગ્રેસમાં ધારાસભ્ય ત્યારે પણ હું આવ્યો હતો. જ્યારે હું આ સરકારમાં રજૂઆત કરી રહ્યો ત્યારે વધુમાં વધુ લોકોએ કામ મારા કર્યા છે અને ક્યારેય લોકો સાથે મેં ગદ્દારી નથી કરી, વિશ્વાસઘાત નથી કર્યા. અને 2 વર્ષથી અમારી લડાઈ હતી.
રાજ્ય કક્ષાના મંત્રી તરીકે જ્યારે સરકારે મૂક્યા છે તો મારી જવાબદારી વધી જાય છે. પહેલાં હું vadodara શહેરમાં જ વધારે કામ કરતો હતો, પરંતુ હવે રાજ્યમાં પણ દરેક જગ્યાએ મારે જવું પડશે ને વધારે કામ, વધારે મજૂરી કરવી પડશે.
કોંગ્રેસમાંથી એક બાદ એક ભાજપમાં જોડાતા ધારાસભ્યોના માહોલમાં કોંગ્રેસ માટે સાંત્વનારૂપ માત્ર એક સંદેશો એ મળ્યો કે કોંગી ધારાસભ્ય અલ્પેશ ઠાકોરના તેવર હવે નરમ પડ્યા છે. તેઓની કોંગ્રેસ સાથેની નારાજગી હવે સમાપ્ત થઈ ગઈ છે.
कि आपको अगर समझ में नहीं आती, मैंने क्लियर बोल दिया, आप इतने भी बुद्धू नहीं है, मैंने क्लियर कट बोल दिया है, जो बात थी वो मैंने क्लियर कट बोल दिया है। नाराजगी थी, नाराजगी खत्म है। मेरे लोगों ने जो बोला है उस बात को लेकर मैं आने आगे।
લોકસભા ચૂંટણી પહેલા ગુજરાતના રાજકારણમાં ખેલાયેલું આયારામનું ગયારામનું રાજકારણ અહીંયા સમાપ્ત થાય તેવું લાગતું નથી. આજે ચૂંટણી આવતા સુધીમાં તો બંને પક્ષના ધારાસભ્યોથી માંડી હોદ્દેદારોની નારાજગી સપાટી પર આવીને પક્ષપલટો કરવા સુધી પહોંચી જાય તો નવાઈ નહીં. જો કે હાલ તો માત્ર સંખ્યાબળની દ્રષ્ટિએ ભાજપ મેદાન મારી જશે તેવું લાગી રહ્યું છે. જો કે આખરે તો એ બાબત એના પર નિર્ભર છે કે જનતા આ રાજકીય નાટકોને કઈ રીતે જોઈ રહી છે. જયેશ અલગોતર સાથે બ્યુરો રિપોર્ટ, VTV news.